રામ રામ દૈરાને, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો તમે બધા, મજામાં? જય દ્વારકાધીશ. મિત્રો, આજે છે રક્ષાબંધન, તો રક્ષાબંધનની બધાને હાર્દિક શુભકામના. આજે બ્લોગમાં મારી બેન મને રાખડી બાંધશે, એનો આપણે બ્લોગ બનાવવાના છીએ. મારે કાનાનો વારો, કાનો.
મને મારી મમ્મી રાખી.
દોસ્તો, આપણે શીપ કાઢી લીધી છે બારી અને આપણે જવાનું હું બેનને મૂકવા, કારણ કે બેનને. દોસ્તો, આપણે હાલતા થઈ ગયા છે, વાગી ગયા 2:45 અને જાય બેનને મૂકવા વિંજલ પર. કે ભાણેજ, મજા આવે? હે?
હા.
હાલો તો આપણે ફટાફટ મૂકી આવી. દોસ્તો, ફાટક બંધ છે, આપણે પૂગી હતા અહીં ખંભાળીએ. 3:10 થઈ, ફાટક બંધ. ચાલો ફાટક ખુલે. હિમાસ, ફાટક બંધ છે ભાઈ?
હા.
હવે શું કરવાનું? રેલગાડી કઈ આવીએ?
અહીંયા છે.
આંગળી આવીએ?
હા.
હાલો, રેલગાડી આંગળી આવીએ. એમાં મારી હિમેશભાઈ કી છે. દોસ્તો, રેલગાડી ખોઈ ગઈ ને આપણે ફાટક ખુલી ગઈ. રેલગાડીમાં ખાલી એક એન્જિન જ હતું, શૂટિંગ એ ઉતારવા ના આવેલું આવ્યું ત્યાં વયું ગયું. હાલો, આપણે ફાટક ખુલી ગઈ છે, જવા દઈએ આપણે. 3:15 થઈ ગઈ છે, જાય છે. દોસ્તો, આપણે વિંજલ પર પહોંચી ગયા છે ને આપણે બેનને અહીંયા જવાના છે વાડીએ. ડાયરા આપણે બેનની વાડીએ પહોંચવા આવ્યા છે. રસ્તો એટલે એકબીજા સારો, અમારો રસ્તો એમ થાય કે નબળો, પણ આઈથી નબળો.
આપણે તમારા ઘરે પૂગી એમ કહો. હે, તમારા ઘર ક્યાં હે? વાં છે. હા, તી ભલે હાલો. તેલ લમ હેલો આવી. હા, તી ભલે. આપણે ભાણેજને રડાવીને થઈ ગયા છે હાલતા, કેમ કે ભાણેજ કે મામા મારે પાછું આવવું, પછી બેન કે થોડી પાછું આવવા દેવાય, એટલે હે ને આપણે થઈ ગયા પાછા હાલતા. શીપમાં પડી છે, તો હાલો આપણે ફટાફટ નીકળી જઈએ હવે. તો આપણે હાલતા થઈ ગયા છે બેનને મૂકીને. બેનને જો એક નદી આડી આવે, નદી જાય છે મસ્ત. દોસ્તો, આપણે ઘરે આવી ગયા ને આપણી શીપ મૂકી દીધી છે. આપણે આમ રાખવાનું કારણ છે કે હવે પાડીને અંદર બાંધતા નથી ટપડીને, નકર ત્યાં બાંધતા. સિમેન્ટની બાચકી પડી ને, હવે આમ રાખી દઈએ. આપણે 2-3 દીમાં દ્વારકા જવાનું છે, તો આપણે હવે ભેહુંનું કામ કરી લઈ. દોવાની છે એ 5 વાગી ગયા છે. અને આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી. તમને કેવો લાગ્યો બ્લોગ કરજો comment, like, share and subscribe.